નમસ્કાર દર્શક મિત્રો, જીએસટીવી અને the H B Kapadia group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે રજૂ થનાર પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું કેતન વોરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ત્રણ વર્ષથી ધોરણ દસ, ધોરણ બાર કોમર્સ અને બાર સાયન્સની અંદર તેમના અભ્યાસક્રમમાં સમાવિષ્ટ કઠોર બિંદુઓને સરળ બનાવી મહત્તમ લક્ષ્યાંક સુધી પહોંચવાનો પ્રયત્ન જીએસટીવીના માધ્યમ થકી the H B Kapadia group of સ્કૂલ્સના તજજ્ઞો દ્વારા કરવામાં આવેલ છે. આશા રાખું છું કે ચોથા વર્ષે પણ આપ સૌની આ અપેક્ષા પૂર્ણ કરવા માટે સક્ષમ બનીશું. વિદ્યાર્થી મિત્રો, આજના આ એપિસોડમાં આપણે ધોરણ બાર રસાયણ વિજ્ઞાન સેમિસ્ટર ચારની અંદર પ્રકરણ નંબર એકની ચર્ચા કરીશું. આપ સૌ જાણો છો કે પ્રકરણ એકની અંદર ચૌદ માર્કનો ગુણભાર રાખવામાં આવેલો છે, જેમાં પાંચ એમસીક્યુ પૂછાય છે, એક બે માર્કનો ગુણ છે, એક ત્રણ માર્કનો પ્રશ્ન અને એક ચાર માર્કનો પ્રશ્ન પૂછવામાં આવેલ છે. જો આ વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આ ગુણભારને અનુલક્ષીને આપણે વિચાર કરીએ તો સામાન્ય સંજોગોની અંદર ત્રણ માર્કની એક થિયરી આ ચેપ્ટરમાંથી પૂછાતી હોય છે, જ્યારે મોટા ભાગે બે માર્ક અને ચાર માર્કમાં અત્યાર સુધી બોર્ડના પ્રશ્નપત્રોમાં દાખલા જ પૂછાયા છે. એનો અર્થ એવો થાય કે આ પ્રકરણને આપણે થિયરી, દાખલા અને એમસીક્યુની અંદર વર્ણવી લેવો પડે. જો આ પાઠના અગત્યના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીએ તો રસાયણ વિજ્ઞાનના આ પાઠની અંદર સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે રાસાયણિક પ્રક્રિયાના વેગ પર અસર કરતા પરિબળો સમજાવો. મિત્રો, આપ સૌ જાણો છો કે રાસાયણિક પ્રક્રિયાના અસર કરતા પરિબળોમાં સૌથી પહેલું પરિબળ સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ આવે, બીજામાં તાપમાન, દબાણ, સાંદ્રતા અને ઉદ્દીપક જેવા પરિબળોની અસર આપણે નોંધીએ છીએ. આ ઉપરાંત તમે જુઓ કે બીજો પ્રશ્ન જે સૌથી અગત્યનો, જેના પરથી અત્યાર સુધી ક્યાંય પૂછાયો નથી, એવો એક પ્રશ્ન છે આણ્વિકતા વિશે નોંધ લખો. આ એક પ્રશ્ન એવો છે કે ચાર માર્કની અંદર પૂછી શકાય તેમ છે. જો આણ્વિકતા વિશે નોંધ લખવાનું થાય ત્યારે ખાસ ધ્યાન રાખજો કે આણ્વિકતા અને પ્રક્રિયાક્રમ આ બંને વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરતા જે એક, બે અને ત્રણ નંબરના મુદ્દા પાઠ્યક્રમની અંદર લખેલા છે તેને બરોબર ધ્યાનથી વાંચી તૈયાર કરજો, કારણ કે એ એક, બે અને ત્રણ એ આપ સૌને પ્રક્રિયાક્રમ અને આણ્વિકતા વચ્ચેનો તફાવત નક્કી કરવામાં પણ મદદરૂપ નીવડશે.
ત્યારબાદ સૌથી અગત્યના પ્રશ્નો બે છે. એક, શૂન્ય ક્રમની પ્રક્રિયાના વેગ અચળાંકનું સમીકરણ તારવો અને તેના અર્ધ પ્રક્રિયા સમય સાથેનો સંબંધ પુરવાર કરો. બીજો એક પ્રશ્ન આના જેવો જ બિલકુલ પૂછાય છે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે, કે પ્રથમ ક્રમની પ્રક્રિયાના વેગ અચળાંકનું સમીકરણ તારવી અર્ધ પ્રક્રિયા સમય સાથેનો સંબંધ પુરવાર કરો. આ બે પ્રશ્નો એવા છે વિદ્યાર્થી મિત્રો જે ઓલ્ટરનેટ થિયરીની અંદર ઘણી વખત બોર્ડની અંદર પૂછાયેલા છે. આ ઉપરાંત આ બંને પ્રશ્નોમાંથી દાખલાઓ પણ અવારનવાર પૂછાય છે, કારણ કે તમે જાણો છો કે દાખલા જે છે એ કાં તો વેગ પર આધારિત છે અને કાં તો સક્રિય કણ ઉર્જા ઉપર આધારિત છે. જે વેગ ઉપર આધારિત તમામે તમામ દાખલાઓ એ મોટા ભાગે આ બંને થિયરી જે છે એ બંને થિયરીના સૂત્રો ઉપરથી ગણવામાં આવે છે. જો બે માર્કમાં કોક પેપર સેટર દાખલાની જગ્યાએ થિયરી મૂકવાનો વિચાર કરે તો આભાસિક પ્રથમ ક્રમની પ્રક્રિયા અને ઓસવાલ વિલગનની જે પદ્ધતિ છે, તો આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા અને ઓસવાલ વિલગનની જે પદ્ધતિ છે એ પદ્ધતિ એ સૌથી અગત્યની આ શોર્ટ નોટ સાબિત થાય એમ છે. આ ઉપરાંત બે માર્કની અંદર સૌથી અગત્યનો જે પ્રશ્ન છે કે રાસાયણિક પ્રક્રિયાના વેગ ઉપર ઉદ્દીપકની અસર સમજાવો. જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાના વેગ ઉપર આપણે ઉદ્દીપકની અસરની ચર્ચા કરતા હોઈએ છીએ ત્યારે એ ઉદ્દીપકની અસર સમજાવવા માટે વિદ્યાર્થી મિત્રો તમે ખાસ એટલું ધ્યાન રાખજો કે બે માર્કના આ પ્રશ્નની અંદર આ આલેખને દોરવો જરૂરી છે. ઉદ્દીપક એક એવો રાસાયણિક પદાર્થ છે કે જે પોતે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતો નથી એવું માનવામાં આવે છે. વાસ્તવિક રીતે ઉદ્દીપક જ્યારે રાસાયણિક પ્રક્રિયા શરૂ થાય છે ત્યારે એ પ્રક્રિયકો સાથે મિશ્ર થાય છે અને નવો એક ઉદ્દીપક સાથેનો સક્રિયકૃત સંકીર્ણ બનાવે છે. જે સંકીર્ણ બનાવવા માટેની જે સક્રિય કણ ઉર્જા છે એ સક્રિય કણ ઉર્જાનું મૂલ્ય આ પ્રક્રિયાની મૂળ સક્રિય કણ ઉર્જાના કરતા ઓછું છે. આ પ્રક્રિયાની મૂળ સક્રિય કણ ઉર્જાના કરતા ઓછું છે. આ વાક્ય આવવું જરૂરી છે. આમ ઉદ્દીપકની હાજરીમાં ઉર્જા અવરોધ ઘટે છે અને ઉર્જા અવરોધ ઘટવાના કારણે રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધે છે. યાદ રાખજો કે રાસાયણિક પ્રક્રિયામાં ક્યારેય પણ ઉદ્દીપક ઉમેરવાથી, તાપમાન વધારવાથી, સાંદ્રતા બદલવાથી કે દબાણ વધારવાથી મોટા ભાગે પ્રક્રિયકોને નિપજો એક જ રહે છે. કોઈ પણ પ્રક્રિયક અને નિપજ સાથે સંકળાયેલ એન્થાલ્પી અચળ હોય છે, માટે ડેલ્ટા એચનું મૂલ્ય ઉદ્દીપકનો ઉપયોગ કરીએ કે તાપમાન વધારીએ તેમ છતાંય ડેલ્ટા એચના મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી.
એક અગત્યની શોર્ટ નોટ તરીકે આપણે ઉર્જા અવરોધ લઈ શકીએ. ઉર્જા અવરોધની અંદર આપણે સામાન્ય રીતે ઉર્જા અવરોધ અને પ્રક્રિયા વેગ વચ્ચેનો વ્યસ્ત સંબંધ છે. જેમ ઉર્જા અવરોધ વધુ હોય છે તેમ પ્રક્રિયા વેગ ઓછો, અને જેમ ઉર્જા અવરોધ ઓછો હોય તેમ પ્રક્રિયા વેગ વધુ હોય છે. રાસાયણિક પ્રક્રિયા થવા માટેની શરતો, આ પણ એક બે માર્કની અંદર પૂછાનાર ખૂબ અગત્યનો પ્રશ્ન છે. જો આ પ્રશ્ન વિશે આપણે ચર્ચા કરીએ તો ચારે ચાર શરતો લખવી જરૂરી છે. આપ સૌ જાણો છો કે રાસાયણિક પ્રક્રિયા થવા માટે પ્રક્રિયકોના અણુઓ વચ્ચે સંઘાત થવો જોઈએ. નંબર બે, સંઘાત અનુભવતા પ્રક્રિયકોના અણુઓ પાસે અમુક ચોક્કસ ગતિ ઉર્જા હોવી જોઈએ અને એ સંઘાત પણ ચોક્કસ દિશાનો હોવો જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો સંઘાત ચોક્કસ દિશાનો હોય એને સમજવા માટે આપણે એક પ્રક્રિયાનો અભ્યાસ કરીએ કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા આપણે એક લઈએ છીએ કે હાઇડ્રોજન આયોડાઇડનું જે વિઘટન છે, આ એચઆઈના વિઘટનથી જ્યારે એચ ટુ અને આઈ ટુ એમ બે અણુઓ ઉત્પન્ન થાય ત્યારે શરૂઆતની અંદર આ એચ પરમાણુ નાનો છે, આઈ પરમાણુ મોટો છે. આ આપણી પાસે રહેલો એચઆઈનો અણુ છે અને જ્યારે આ એચઆઈનો એક અણુ આવા એચઆઈના બીજા અણુ સાથે અથડામણ અનુભવે છે, પણ જો એ અથડામણ આ ચોક્કસ દિશાની થતી હોય તો એવા સંજોગોની અંદર આ બંને અણુઓ એકબીજા સાથે અથડાઈ અને આવો એક મધ્યસ્થી કે જેને તમે સક્રિયકૃત સંકીર્ણ કહો છો એ સક્રિયકૃત સંકીર્ણનું નિર્માણ કરે છે. અથડામણ થવાને કારણે આ પ્રક્રિયકોના અણુઓ વચ્ચે રહેલા બંધ એ નિર્બળ બને છે. બંધ નિર્બળ બને છે. અણુની આંદોલિત ગતિને કારણે જ્યારે આ અણુ અહીંથી તૂટે છે ત્યારે અહીંથી આપણને એચ ટુ અણુ અને અહીંથી આપણને આઈ ટુ અણુ પ્રાપ્ત થાય છે, જે એમ દર્શાવે છે કે આ સંઘાત એ ચોક્કસ દિશાનો છે. પણ જો વિદ્યાર્થી મિત્રો આ જે સંઘાત છે એ સંઘાત માની લો કે ચોક્કસ દિશાનો ના હોત તો એવા સંજોગોની અંદર આ એક એચઆઈનો અણુ એ બીજા એચઆઈના અણુ સાથે આ દિશામાં ટકરાત, અને જો આ એક એચઆઈનો અણુ એ બીજા એચઆઈના અણુ સાથે આ દિશાની અંદર ટકરાય તો આવા સંજોગોમાં જે સક્રિયકૃત સંકીર્ણ બને છે એ સક્રિયકૃત સંકીર્ણનો આકાર કંઈક આવો થાત. અહીંયા આ સંઘાતના કારણે બંધ નિર્બળ બને, નિર્બળ બંધ એ આંદોલિત ગતિને કારણે તૂટી જાય તો ફરી પાછો આપણને એચઆઈ અને એચઆઈનો અણુ પ્રાપ્ત થાય. આનો અર્થ એવો થયો કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરવા માટે સંઘાત ચોક્કસ દિશાનો થવો જરૂરી છે. અને સૌથી અગત્યનું કામ એ છે કે ચોથી શરત કે પ્રક્રિયકો વચ્ચેના સંઘાતને કારણે નિપજમાં રૂપાંતર થવું જરૂરી છે. એ સિવાય મિત્રો આ આ ચેપ્ટર જે છે એની અંદર સક્રિયકરણ ઉર્જાનો અહેવાલ, પ્રક્રિયકો સાથે સંતુલનમાં હોય તેવા મધ્યવર્તી સંયોજનોને સમાવતી પ્રક્રિયા, જે આપણે પાઠ્ય પુસ્તકનો છેલ્લો પ્રશ્ન છે. આ ઉપરાંત ઉદાહરણ તરીકે દાખલા નંબર ત્રણ, ચાર, છ, સાત અને આઠ અને સ્વાધ્યાયના નંબર દાખલા નંબર ચારથી શરૂ કરીને પંદર એ ખૂબ અગત્યના છે. દાખલા અને એમસીક્યુની અંદર કેવી રીતે આપણે સોલ્યુશન લાવી શકીશું તેનો અભ્યાસ કરીએ છીએ એક નાનકડા વિરામ બાદ. તો જોતા રહો મિત્રો pass thavanu panchamrut. વિરામ બાદ મિત્રો આપનું ફરી એક વખત સ્વાગત કરું છું. હવે પછી આપણે પ્રકરણ એક રસાયણ વિજ્ઞાન રાસાયણિક ગતિકીની અંદર રહેલા એમસીક્યુઝ અને કેટલાક દાખલાઓની પેટર્ન વિશેની ચર્ચા કરીશું. સામાન્ય રીતે જે એમસીક્યુ પૂછાતા હોય છે એ મોટાભાગના એમસીક્યુ એ અર્ધ પ્રક્રિયા સમય અને તેના ગુણકના આધારે પૂછાતા હોય છે. જેમ કે સૌથી પહેલા એક પ્રશ્ન આપણે પૂછવો હોય તો એવો પૂછી શકાય છે કે પ્રથમ ક્રમની એક પ્રક્રિયાનો અર્ધ પ્રક્રિયા સમય પંદરસો પચીસ સેકન્ડ છે, તો આ પ્રક્રિયા સિત્યાસી પોઈન્ટ પાંચ ટકા પૂર્ણ થવા માટેનો સમય ગણો. મિત્રો, આ પ્રકારના દાખલાની અંદર અર્ધ પ્રક્રિયા સમય અને તેના સૂત્રો ઉપર આપનો કમાન્ડ હોવો થોડોક જરૂરી છે. જેમ કે આ દાખલો જો મારે ગણવો હોય તો આપણે જાણીએ છીએ કે પ્રથમ ક્રમની પ્રક્રિયાનો જે અર્ધ પ્રક્રિયા સમય છે એ અર્ધ પ્રક્રિયા સમય એટલે પ્રક્રિયકોની સાંદ્રતા અડધી થવા માટે લાગતો સમય છે. એનો અર્થ કે જો શરૂઆતની સાંદ્રતા આર ઝીરો હોય તો આર ઝીરોમાંથી આર ઝીરો બાય ટુ થવા માટે જે સમય લાગે છે, એટલે કે પચાસ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટે જે સમય લાગે છે તે સમય એ ટી હાફ જેટલો છે. હવે જો આ આર ઝીરોથી શરૂ કરું અને આર ઝીરોથી ફરી આપણે પચાસ ટકા પૂર્ણ કરીએ, એટલે કે સમય આર ઝીરો બાય ફોર થાય, તો એ માટે ફરી એક અર્ધ પ્રક્રિયા સમય જેટલો સમય લાગે છે. એટલે પહેલાનો એક ટી હાફ, આ બીજાનો ટી હાફ, એટલે કે પચાસ અને પચાસના પચાસ ટકા એટલે પચીસ ટકા, એટલે પંચોતેર ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટે ટુ ટી હાફ જેટલો સમય લાગે. બિલકુલ એ જ પ્રમાણે ફરી એક વખત ત્રીજો અર્ધ પ્રક્રિયા સમય લઈએ છીએ, તો હવે પચીસના પચાસ ટકા, પચીસના પચાસ ટકા એટલે બાર પોઈન્ટ પાંચ થાય. એ પંચોતેર વત્તા બાર પોઈન્ટ પાંચ કરો એટલે સિત્યાસી પોઈન્ટ પાંચ ટકા થયા. આમ સિત્યાસી પોઈન્ટ પાંચ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટે કુલ આપણે ત્રણ અર્ધ પ્રક્રિયા સમય જેટલો સમય થયો. તો આ દાખલા માટે આપણું સૂત્ર થયું લાગતો કુલ સમય બરાબર ટી બરાબર three T half. T half આપણને પંદરસો પચીસ સેકન્ડ આપેલો છે, માટે આ સમય થશે આપણો પંદરસો પચીસ ગુણ્યા ત્રણ એટલે પિસ્તાલીસો પંચોતેર સેકન્ડ. આ રીતે બીજો એક દાખલો આપણા પાઠ્યપુસ્તકની અંદર જે આપણને આપવામાં આવેલો છે એમાં આ એક દાખલો સૌથી અગત્યનો ગણી શકાય કે પ્રક્રિયા એ ટુ બીમાં પ્રક્રિયકની સાંદ્રતા બમણી કરવામાં આવે કરતા પ્રક્રિયા વેગ એક પોઈન્ટ ઓગણસાઠ ગણો થાય છે, તો પ્રક્રિયાનો ક્રમ શોધો. એટલું ધ્યાન રાખજો મિત્રો કે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા જ્યારે એ ટુ બી પ્રકારની પ્રક્રિયા હોય, એ ટુ બી પ્રકારની પ્રક્રિયા અથવા એ ટુ નિપજ, તો તમારે સમજવાનું કે જો તમારી પાસે એક જ પ્રક્રિયક હોય તો આવા કોઈ પણ પ્રશ્ન માટે તમે આ સૂત્ર એ લખી શકો છો કે આવી પ્રક્રિયાઓના વેગ ઉપર થતી અસર બરાબર સાંદ્રતા ઉપર થતી અસર રેસ ટુ એન, જ્યાં એન એ એ પ્રક્રિયાનો સંપૂર્ણ પ્રક્રિયાક્રમ છે. આપણે દાખલાની અંદર કીધેલું છે કે જ્યારે પ્રક્રિયકોની સાંદ્રતા બમણી કરવામાં આવે એ સાંદ્રતા પર થતી અસર બમણી છે. પ્રક્રિયા વેગ એક પોઈન્ટ ઓગણસાઠ ગણો થાય છે. એટલે આપણે આ સૂત્રમાં જ્યારે કિંમત મૂકીએ ત્યારે એક પોઈન્ટ ઓગણસાઠ બરાબર ટુ રેસ ટુ એન. હવે ટુ રેસ ટુ એનનું તમે લોગથી સાદુરૂપ આપી શકો છો. આપણે જાણીએ છીએ કે એક પોઈન્ટ ઓગણસાઠનો લોગ લો, એન લોગ ટુ થાય. એક પોઈન્ટ ઓગણસાઠનો લોગ થશે ઝીરો પોઈન્ટ વીસ ચૌદ અને લોગ ટુ થશે ઝીરો પોઈન્ટ ત્રીસ એકતાલીસ. આ સાદુરૂપ તમે આપી દો તો અહીંયા મોસ્ટલી આ જવાબ તમારો ટુ બાય થ્રી થઈ જાય. ત્રીજો અને સૌથી અગત્યના જે દાખલા અત્યાર સુધી પૂછાયા છે એમાં આ પ્રકારના દાખલા પૂછાય છે કે પ્રથમ ક્રમની એક પ્રક્રિયાના વેગ અચળાંકનું મૂલ્ય પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર સેકન્ડ છે. જો પ્રક્રિયકોની શરૂઆતની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ત્રણ મોલર હોય તો પછી જેટલા જવાબ પૂછવા હોય એટલા પૂછી શકાય. તમે જેટલા જવાબ પૂછવા હોય એટલા જવાબ પૂછી શકાય કે જો પ્રક્રિયાક્રમ તમને આપેલો છે પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર સેકન્ડ ઇનવર્સ અને સાંદ્રતા તમને પોઈન્ટ ત્રણ મોલર આપેલી છે. દાખલા તરીકે મારે પહેલો પ્રશ્ન એવો પૂછવો છે કે તો આ પ્રક્રિયાની શરૂઆતની સાંદ્રતા કેટલી હશે? સામાન્ય રીતે જ્યારે કોઈ પણ શરૂઆતનો વેગ કે શરૂઆતની સાંદ્રતા આપણને પોઈન્ટ થ્રી મોલર આપી દીધેલી છે, જો મારે શરૂઆતનો વેગ શોધવો છે તો શરૂઆતની સાંદ્રતા ગુણ્યા વેગ અચળાંક. એનો અર્થ એવો થયો કે આ શરૂઆતની સાંદ્રતા પોઈન્ટ ત્રણ અને વેગ અચળાંક પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર. જો પાંચ પોઈન્ટ ત્રણ ને પાંચથી ગુણીએ તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર આ મોલર સેકન્ડ ઇનવર્સ એ એકમ થશે. જો મારે હવે અર્ધ પ્રક્રિયા સમય શોધવો છે તો અર્ધ પ્રક્રિયા સમયનું સૂત્ર છે ટી હાફ બરાબર point six nine three by K. કેની વેલ્યુ આપણને આપેલી છે, આ સાદુરૂપ આપી દો એટલે તેરસો ને છ્યાસી સેકન્ડ થશે. ત્રીજું એક આપણને એવું પૂછવામાં આવ્યું છે કે સાહીઠ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટેનો સમય શોધો.
જો મારે સાહીઠ ટકા પ્રક્રિયા પૂર્ણ થાય તો સાહીઠ ટકા પ્રક્રિયકો વપરાય, એટલે બાકી પ્રક્રિયકો ચાલીસ ટકા વધે. તો સૌથી પહેલા મારે બાકી રહેલા પ્રક્રિયકોની સાંદ્રતા શોધવી પડે. જે સોમાંથી સાહીઠ ટકા પ્રક્રિયા પૂર્ણ થઈ એટલે ચાલીસ ટકા વધી. આ શરૂઆતની સાંદ્રતાના ચાલીસ ટકા એટલે પોઈન્ટ ત્રણના ચાલીસ ટકા કરો એટલે પોઈન્ટ બાર મોલર થાય. આપણે જાણીએ છીએ કે પ્રથમ ક્રમની પ્રક્રિયાના વેગ અચળાંકનું જે સૂત્ર છે કે બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણ by T log R zero by R T. કિંમતો મૂકી દઈએ. આ પોઈન્ટ ત્રણ ભાગ્યા પોઈન્ટ બાર તો એ આવશે આપણી પાસે બે પોઈન્ટ પાંચ. બે પોઈન્ટ પાંચનો લોગ જુઓ zero point three nine seven nine. સાદરૂપ આપતા આ જવાબ આપણને અઢારસો ને બત્રીસ સેકન્ડ જેટલો મળે છે. આનો અર્થ એવો થયો કે સાહીઠ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટે અઢારસો બત્રીસ સેકન્ડ જેટલો સમય લાગે. અહીં તમે તમારા જવાબને ક્રોસ ચેક પણ કરી શકો છો. મને એમ થતું હતું કે ભાઈ પચાસ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટે જો તેરસો છ્યાસી સેકન્ડ લાગતી હોય તો સ્વાભાવિક રીતે આ સાહીઠ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય એનાથી વધારે હોય. એક ઊંધું પણ થઈ શકે છે કે તમને એવું પૂછવામાં આવે કે વીસ મિનિટ બાદ બાકી વધેલા પ્રક્રિયકોની સાંદ્રતા ગણો. જો મારે વીસ મિનિટ બાદ બાકી વધેલા પ્રક્રિયકોની સાંદ્રતા શોધવી હોય તો મારે સમયની જગ્યાએ વીસ મિનિટ આપેલી છે, પણ દાખલો મારો સેકન્ડમાં છે, એટલે મારે અહીંયા વીસ મિનિટની સેકન્ડ કરવી જરૂરી છે. તો હવે આ સૂત્રની અંદર ફરી આપણે કિંમત મૂકીએ. સાદુરૂપ આપવામાં અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે સૌથી પહેલા સંખ્યાનું સાદુરૂપ આપવાનું છે અને એ સંખ્યાના સાદુરૂપ આપ્યા પછી જ આ જે સંખ્યાનું સાદુરૂપ આપ્યા પછી આ પોઈન્ટ છવ્વીસ જીરો પાંચ આવ્યું, બરાબર log point three upon R T. હવે લોગને દૂર કરવા માટે એન્ટીલોગ જોવો પડે, તો એન્ટીલોગ લઈએ એટલે અહીંથી લોગ નીકળી જશે. પોઈન્ટ છવ્વીસ જીરો પાંચનો એન્ટીલોગ એક પોઈન્ટ બ્યાસી થશે. તો આવા સંજોગોમાં આરટીને જો સૂત્રનો કર્તા બનાવીએ તો પોઈન્ટ ત્રણ ભાગ્યા એક પોઈન્ટ બ્યાસી એટલે જીરો પોઈન્ટ સોળ મોલર એ આપણી બાકી વધેલી સાંદ્રતા થઈ. તો મિત્રો, અત્યારે આપણે જે ચર્ચા કરી એ પ્રથમ ક્રમની પ્રક્રિયા અને તેના ઉપર આધારિત એમસીક્યુ અને કેટલાક દાખલાઓની પેટર્ન વિશેની ચર્ચા કરી. હવેની પછીની આપણા વિરામ બાદ આપણે એક આવા બીજા અગત્યના એમસીક્યુની ચર્ચા કરીશું. વિરામ બાદ મિત્રો આપનું ફરી એક વખત સ્વાગત છે. અત્યાર સુધી આપણે જે દાખલા ગણ્યા એ પ્રક્રિયા વેગ અચળાંક અને તેની સાંદ્રતા સાથેના સંબંધ પર આધારિત દાખલા ગણ્યા, પણ કેટલીક વખત પ્રક્રિયા વેગ અને અર્ધ પ્રક્રિયા સમય આ બંને વચ્ચે સાબિત કરવાના દાખલા પણ પૂછાયા છે. જેમ કે બોર્ડમાં એકવાર દાખલો એવો પૂછાયો છે કે સાબિત કરો કે પ્રથમ ક્રમની પ્રક્રિયા નવ્વાણું પોઈન્ટ નવ ટકા પૂર્ણ થવા માટે લાગતો સમય તેના અર્ધ પ્રક્રિયા સમય કરતાં દસ ગણો છે.
જ્યારે આ પ્રક્રિયા દસ ગણો છે એવું સાબિત કરવાનું આવે મિત્રો, અને હંમેશા આ પ્રકારના દાખલાની અંદર આપણે બે સમયને સરખાવવાના છે. તો સૌથી પહેલા મારે આપણને ખ્યાલ છે કે પ્રથમ ક્રમની જે પ્રક્રિયા છે એ પ્રથમ ક્રમની પ્રક્રિયા એ પચાસ ટકા પૂર્ણ થવા માટે લાગતો સમય કે જેને આપણે અર્ધ પ્રક્રિયા સમય કહીએ છીએ. આ અર્ધ પ્રક્રિયા સમયનું સૂત્ર આપણે જાણીએ છીએ કે point six nine three by K છે. એટલે આ અર્ધ પ્રક્રિયા સમય કરતા નવ્વાણું પોઈન્ટ નવ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય જો મારે દસ ગણો સાબિત કરવો હોય તો આવા સંજોગોની અંદર આ સમીકરણને મેં નંબર એક આપી દીધું. હવે હું પ્રયત્ન કરીશ કે નવ્વાણું પોઈન્ટ નવ ટકા પ્રક્રિયા પૂર્ણ થવા માટેનો સમય શોધવા માટે. તો નવ્વાણું પોઈન્ટ નવ ટકા પ્રક્રિયા પૂર્ણ થાય એટલે બાકી વધેલા પ્રક્રિયકોની સાંદ્રતા કેટલી હોય? તો કે સોમાંથી નવ્વાણું પોઈન્ટ નવ ટકા બાદ કરો અને ભાગ્યા સો છે કારણ કે ટકા છે. શરૂઆતની સાંદ્રતા આપણી આર જીરો છે, તો આ થશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક આર જીરો. હવે આપણી પાસે પ્રથમ ક્રમની પ્રક્રિયાના વેગ અચળાંકનું સમીકરણ છે જ કે કે બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણ by T log R zero by R T, જ્યાં ટીને આપણે નવ્વાણું પોઈન્ટ નવ ટકા પ્રક્રિયા પૂર્ણ થવાનો સમય ગણીએ છીએ. અહીંયા આ સમય સાથે આ સમયની સરખામણી કરવા માટે સમયના સૂત્રનો કર્તા બનાવીએ એટલે આ જે કે છે અહીંયા આવશે, આ બે પોઈન્ટ ત્રણસો ત્રણ by K log R zero upon zero point zero zero R zero આરટીની જગ્યાએ મૂકી દઈએ છીએ. R zero R zero cancel થઈ જાય, one upon zero point double zero one એટલે લોગ એક હજાર થશે. લોગ એક હજાર એટલે ત્રણ થાય. તો હવે સૂત્ર થઈ ગયું બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા ત્રણ અને ભાગ્યા કે, અને પરિણામ નંબર બે આપી દઈએ છીએ. મારે સમય સાથે સમયની સરખામણી કરવાની છે, તો એટલે પરિણામ એક અને પરિણામ બે ને જ્યારે આપણે ગુણોત્તર લઈએ તો બે ભાગ્યા એક કરો, એટલે ટી ભાગ્યા જ્યારે ટી હાફ કરીએ છીએ તો બે પોઈન્ટ ત્રણસો ત્રણ ભાગ્યા કે અને ભાગાકાર લયો એટલે કે ઉપર જાય, પોઈન્ટ સિક્સ નાઇન થ્રી અહીંયા આવે. તો આવા સંજોગોની અંદર કે ઉડી જશે. આનું સાદુરૂપ આપતા આપણને જવાબ મળે છે નવ પોઈન્ટ છન્નું અને એ એપ્રોક્સિમેટલી એની વેલ્યુ દસ થાય. તો આપણે કહી શકીએ કે અર્ધ પ્રક્રિયા સમય કરતા આજે નવ્વાણું પોઈન્ટ નવ ટકા પૂર્ણ થવા માટે લાગતો સમય એ દસ ગણો સાબિત થયો. આપણા પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયમાં પણ આવો એક દાખલો આપેલો છે જે આપ સૌએ ગણેલો જ હશે. જો ગણિત અને કેમેસ્ટ્રીના નોલેજને ભેગું કરવામાં આવે તો એક દાખલો આવો પણ પૂછી શકાય. આ એક માર્કનો એમસીક્યુ છે કે જેની અંદર આર્હેનિયસ સમીકરણમાં જો ટી ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી હોય તો પ્રક્રિયા વેગ અચળાંકનું મૂલ્ય કેટલું થાય?
મિત્રો, આપ સૌ શીખીને જ આવ્યા છો અને આપણે જાણીએ છીએ કે આર્હેનિયસનો જે સમીકરણ છે કે કે બરાબર A into e raise to minus E A upon R T. હવે જો હું ટી ટેન્સ ટુ ઇન્ફિનિટી કહું છું તો આપ સૌ જાણો જ છો કે જો ટી ટેન્સ ટુ ઇન્ફિનિટી હોય તો one upon T tends to zero થાય. એનો અર્થ કે જો હું વન અપોન ટી બરાબર અહીંયા ઝીરો મૂકી દઉં છું તો ઈ રેસ ટુ ઝીરો થાય. આ ઈ રેસ ટુ ઝીરો એટલે એક થશે. તો આવા સંજોગોમાં પ્રક્રિયા વેગ અચળાંકનું મૂલ્ય એ આર્હેનિયસ અચળાંક જેટલું જ થશે. આ એમસીક્યુની અંદર પણ પૂછી શકાય એવો દાખલો છે. અને સૌથી અગત્યનો પોઈન્ટ જે છે એ સક્રિયકરણ ઉર્જા ઉપરના દાખલા. આ આ જ સક્રિયકરણ ઉર્જા ઉપરનો જે સૌથી વધુ પ્રચલિત દાખલો અને બોર્ડમાં અવારનવાર પૂછાયો. આ દાખલાને બહુ ધ્યાનથી જોજો કે એક પ્રક્રિયાનો વેગ અચળાંક ત્રણસો કેલ્વિન તાપમાને બે ગુણ્યા દસની માઇનસ ત્રણ મિનિટ ઇનવર્સ છે. જો તાપમાનમાં વીસ કેલ્વિનનો વધારો કરવામાં આવે તો તેનું મૂલ્ય ત્રણ ગણું થાય. તો પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા ગણો. અને જો તાપમાન ત્રણસો દસ કેલ્વિન હોય તો વેગ અચળાંકનું મૂલ્ય કેટલું હશે? આ પેટર્નના દાખલા સૌથી વધુ વખત પૂછાયા છે. આ પેટર્નમાં તમને શું હશે કે T one, T two, K one, K two આપી દીધું હશે અને સક્રિયકરણ ઉર્જા ઈએનું મૂલ્ય શોધવાનું કીધું હોય તો દાખલો ત્યાં બે માર્કમાં પૂરો થઈ જાય. પણ જો તમને ત્રીજો વેગ અચળાંક શોધવાનું કીધું હોય તો ટી થ્રી આપ્યું હોય તો કે થ્રી શોધવો જ પડે. આવા સંજોગોની અંદર આર્હેનિયસના સમીકરણમાં કિંમતો મૂકતા પહેલા ડેટાને બરોબર કલેક્ટ કરી લો કે ટી વન જે આપણને આપેલું છે ત્રણસો કેલ્વિન છે, ટી ટુ એ ત્રણસો ને વીસ કેલ્વિન છે, કે વન એ બે ગુણ્યા દસની માઇનસ ત્રણ છે. જે તાપમાનમાં વીસ કેલ્વિનનો વધારો કરવામાં આવે તો મૂલ્ય એ ત્રણ ગણું થાય, એટલે ત્રણ ગુણ્યા બે ગુણ્યા દસની માઇનસ ત્રણ એટલે છ ગુણ્યા દસની માઇનસ ત્રણ થશે. આર્હેનિયસનું સમીકરણ આપણને ખબર જ છે કે log K two upon K one બરાબર માઇનસ ઈએ અપોન બે પોઈન્ટ ત્રણસો ત્રણ R one upon T two minus one upon T one. પણ કેટલીક બુક્સની અંદર આ માઇનસનું સૂત્ર અંદર લઈ જઈએ તો અહીંયા one upon T one minus one upon T two થાય. તો એવા સંજોગોની અંદર હવે આ જે K one, K two, T one, T ટુની કિંમત અહીં મૂકી દઈએ. આપ જાણો છો કે આરની કિંમત જો જૂલમાં મૂકીશું તો સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય મને જૂલમાં મળશે અને જો આ મૂલ્ય કેલરીમાં મૂકીશું તો મને કેલરીમાં મળશે. આ બધી જ કિંમતો જે T one, T two, K one, K ટુની છે એને અહીં મૂકી દઉં તો log Six into ten raise to minus three upon two into ten raise to minus three. આ કિંમતો મૂકી દીધી આપણે કે માઇનસ ઈએ કે જે મારે શોધવાનું છે બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ, એ એટલા માટે લખું છું કે મારે જૂલમાં મૂલ્ય શોધવાનું છે. સાદુરૂપ આપી દઈએ. જ્યારે સાદુરૂપ આપીએ ત્યારે લોગ થ્રી, તો લોગ થ્રી આપણને ખબર છે કે ઝીરો પોઈન્ટ સુડતાલીસ એકોતેર થશે. ત્યાંથી આ બધી કિંમતોને સામે લઈ લો, વીસ છેદમાં આવે. કેલ્ક્યુલેટરની મદદથી સાદુરૂપ આપીએ એટલે આપણને ખબર પડે કે સક્રિય કણ ઉર્જાનું મૂલ્ય તેતાલીસ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ અડતાલીસ જૂલ છે. આ મૂલ્ય લાવવું જ પડશે. હવે આ ઈએ શોધી લીધા પછી મારો ત્રીજો ટાર્ગેટ છે ટી થ્રી આપેલું છે મને ત્રણસો દસ કેલ્વિન, મારે કે થ્રી શોધવું છે. હું ફરી પાછો એ જ ઉપયોગ લઉં છું કે લોગ કે થ્રી. હવે જો અહીંયા કે થ્રી ઉપર રાખું છું તો અહીંયા મારે ટી થ્રી પહેલું આવશે, તો log K three upon K one બરાબર માઇનસ ઈએ અપોન બે પોઈન્ટ ત્રણસો ત્રણ R one upon T three minus one upon T one. આ બધી જ કિંમતો મૂકી હંમેશા લોગને એક બાજુ કરો, કિંમતોને એક બાજુ કરો, કિંમતોનું સાદુરૂપ આપો. ઝીરો પોઈન્ટ ચોવીસ બાસઠ, એનો એન્ટીલોગ જુઓ. એન્ટીલોગ જોતા આપણને ખબર પડશે એક પોઈન્ટ સાતસો ત્રેસઠ. જો કે થ્રીનું મૂલ્ય શોધવું હોય તેને બે વડે ગુણી નાખો એટલે જવાબ આવશે આપણો ત્રણ પોઈન્ટ પાંચસો છવ્વીસ દસની માઇનસ ત્રણ મિનિટ ઇનવર્સ. આમ આજે આપણે પ્રકરણ એક વિશેની માહિતી મેળવી. આવનારા એપિસોડની અંદર રસાયણ વિજ્ઞાનના બીજા અગત્યના પ્રકરણો વિશે ચર્ચા કરવાની છે, તો જોતા રહો મિત્રો pass thavanu panchamrut. નમસ્કાર.